જો તારા તારીખ થઈ ગઈ છે 12/8/2025, મંગળવાર. આજનો સુવિચાર છે, સદગુરુનું શરણ ભવસાગર તરવાની નાવ છે. અને ટૂચકો છે, કાંદાના રસમાં ચપટી હિંગ મેળવીને દર, પછી જે કલાક લખી નથી ખબર પડતી, દર ખાલી જગ્યા કલાકે લેવાથી કોલેરા મટે છે. એટલે તમે લોકો કોમેન્ટ કરજો કે આ શું કહેવાય. 0 અને 2 લીટા એટલે કેટલી કલાક કહેવાય? 15 મિનિટ કહેવાય, સવા કલાક કહેવાય, અડધી કલાક કહેવાય, દોઢ કલાક કહેવાય. રેટા અડધી કલાક કહે છે. શીખર સાચું હોય ખોટું, તમે લોકો કોમેન્ટ કરજો આ શું કહેવાય. 0 અને 2 લીટા. સાંજના વાગી ગયા છે 7:45, 7:45માં 7:45 મિનિટની વાર છે અને દીવાબત્તી થઈ ગયા છે અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. એટલે તમને એક પર્સનને મળાવું છું. ઢટાણા કરેટા, શું જ ચાલે છે?
રસોઈ.
શું જ છે મેનુ?
મેનુ છે ચોળી બટાકાનું શાક, ખીચડી અને શીરો.
અને આ સુગંધ ક્યારની આવે? શું આવે? શીરાની સુગંધ આવે?
હમ.
ભાઈ, હું છેક બહાર બેઠો હતો ને અહીંયાથી અંદર આવવું પડ્યું મારે.
ચોખ્ખા ઘીનો શીરો છે, ચોખ્ખા. હમ.
ત્યાં ઘી કેમ આમ ઉકળે?
પાણી છે ગોળનું.
તો તું કે ચોખ્ખો ઘીનો શીરો?
આમાં ઘી નાખ્યું, પછી લોટ નાખ્યો.
ઠીક, આમાં હું તો આ ઘી સમજો, કલર એવો દેખાણો ને ઘી જેવો.
ચોખ્ખા ઘીનો શીરો બનાવું છું. મમ્મીને દાંત કઢાવી ને થોડોક હોજો રહે છે, મળતું નથી, તો મેં કીધું બનાવવું એમ.
મસ્ત સુગંધ આવ્યો.
હમ.
એટલે એ દાઢ ડાયટ વાળાને શીરો સારો નહીં?
હમ.
હમ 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 હમ
ઓછી વસ્તુ આવે ને, ઘી આવે ને તો જલ્દી રૂજ આવે એમ. એટલે અહીંયા શીરો બનાવે.
પછી આ રોટલી કે રોટલા કે એવું કંઈ ખાય તો પાછું અહીંયા અડે એટલે દુખે.
હમ. હમ.
હમ.
એટલા માટે શીરો બનાવે, શીરો ગરમા ગરમ શીરો.
હવે જોરદાર સુગંધ આવી હમણાં કરતા.
હમ.
હમ. બોલો બીજું, શું કહો છો?
ચમચો ગરમ થઈ ગયો. હમ.
શું કહો છો બોલો.
ચમચો ગરમ થઈ ગયો એમ.
હમ.
હમ. અને આજ 7 વાગ્યા ને તો હું બહાર બેઠી હતી.
હમ.
તો જીગર મને કે આજ રસોઈ નથી કરવાની કે શું એમ.
<laughs> હમ.
મેં કીધું હમણાં થઈ જાય, તમે જોવો ને.
એટલે મેં એવું રાંધણ શેઠની રજા છે કે શું? હમ.
જીગર કે આજ રજા રાખી કે શું? મેં કીધું ના ના, હમણાં થઈ જાય રસોઈ.
હમ.
કેટલા 7:45 થયા કે નહીં?
પણ 7:45માં 7:45 મિનિટની વાર.
7:45ની 7:45માં 7:45 મિનિટની વાર છે તો ખીચડી બનાવી, શાક બનાવ્યું, રોટલી બનાવી, શીરો બનાવું છું.
હમ. હમ.
અમે ના પાડી હતી, મમ્મીએ ના પાડી પણ તો બનાવી નાખ્યો.
અને એક મહેમાન અને એક મહેમાન આવી ગયા છે, નાના નાના.
મેં કીધું સુગંધ આવી ત્યારે લતા કે શીરો બનાવ, મેં ના પાડી.
હા.
મેં ખીચડી દૂધ હાલશે કીધું.
મસ્ત સુગંધ આવે જો મમ્મીને.
એમ લોકો બહાર બેઠા ને તે મેં પૂછ્યું તે કે હા બનાવો, સાહેબ શીરો ખાવો છે કે. મેં સારું, પછી હમણાં મેં પૂછ્યું ને તો કે ના ના ખીચડી આવશે. એટલે પછી મેં કીધું પહેલી વાર
લા ખીચડી ન બનાવી વાત ને તો શીરો બનાવ.
શીરાનું શીરાનું કીધું ને એટલે મન પછી હક ન પડે કે કીધું છે તો હવે બનાવી નાખ.
ખીચડી શીરા એટલે હાલે, તો શીરો ને ખીચડી ડબલ થાય.
એટલે જો મમ્મીને તે શીરાની સુગંધ આવી બહાર, એટલે એમને અંદર આવ્યા જોવા કે આ શીરો ક્યાં બને છે.
શું મામી, શું મામી, શું બને?
હા, અને આ નાના નાના મહેમાને આવી ગયા છે જો,
મિતુ જો, મિતુન ચોટી જો,
કઈને બનાવી?
શીરો ખાવા મહેમાને આવી ગયા છે.
ચોટી. હે મિતુ, કોને ચોટી વાર દીધી?
ચોટી કોઈ વાળી
મામી
હા,
તને કોઈ તૈયાર કરી દીધી તાજ?
લિપસ્ટિક.
મોઢું કેવું કરે ને આમાં દેખાય?
ક્યાં લિપસ્ટિક ક્યાં કરી?
લિસ્ટીપ દેખાડ દો. ક્યાં લિસ્ટીપ દેખાડ દો
લિપસ્ટિક ક્યાં કરી? હા,
મોઢામાં.
પછી પાવડર લગાયો, પછી ચાંદનો કર્યો, કા નવા નવા કપડા પહેર્યા.
નવા કપડાં પહેર્યા નહીં,
એમાં શું છે? જેસીબી જો, જેસીબી.
નવા ટ્રેક્ટર, ઓલું શું છે એમાં? આ ટ્રેક્ટર રહ્યું જો, જેસીબી નહીં.
ટ્રેક્ટર છે, ટ્રેક્ટર, ટ્રેક્ટર, જેસીબી.
મેં તો મસ્ત મસ્ત સુગંધ આવે છે.
હા, સુગંધ આવી હતી, હું અંદર આવી તો લતા કે અવાજ આવે કડાઈ, મેં ન હોય કે હા, તો મેં ના પાડી, કીધું ખીચડી બનાવી ને એટલે કીધું હાલશે.
હે મેં તું તને કપડા કોને લઈ દીધા?
શાક રોટલી હોત ને તો પછી શીરો બનાવે. હે કપડાં પહેર્યા, નવા નવા કપડાં પહેર્યા.
જો ત્યારે શીરો થઈ ગયો છે તૈયાર. રીટા કેમ કલર અલગ દેખાય આજ?
કેમ અલગ?
આમ યલો હું રેડ નો હોવો જોઈએ.
ના, એટલે મેં છે ને આપણે આ લોટ જે શેકવી ને એ નીચે આપણે થોડોક દાજો છે ને તો લાલ થાય પાછું.
બરોબર.
તો મમ્મીને એવું લાલ ને એવું ઓછું ભાવે એમ, એટલે આવો સફેદ કરવો અને ગોળે સફેદ છે.
આ ગોળ પાસ સફેદ છે ને.
લોટ જાજો શેકાણો હોત ને વધારે પડતો તો લાલ થાત, પણ બહુ લોટ શેકે ને પછી આમ સ્વાદ થોડો આમ બળી ગયો હોય ને કેવો સ્વાદ આવે એવો સ્વાદ આવે.
મસ્ત.
એટલે મેં છે ને થોડોક ઓલો રાખ્યો એમ, બળવાનો દીધો ટૂંકમાં. એક બસ બીજું કઈ નહીં.
બોલો બીજું.
હાલો રસોઈ થઈ ગઈ છે તૈયાર, બધા જમવા આવી જાઓ.
ચાલો બધા આવી જાઓ, તૈયાર જ છે.
તૈયાર જ છે. જીગરને ચિંતા થતી હતી કાં જીગર?
વાવ, ચોળી બટાટા.
હા, કે 7 વાગ્યા તો યાર રસોઈનું નામ નથી લેતા કે.
ના, એટલે મેં કીધું બહારથી કાંઈ લાવવાનું છે કે બજારમાં જવાનું છે કે.